માટે પહોંચી ગયા છીએ, કારણ કે ગિરનાર ચડવું એ કોઈ નાની વાત નથી. અને આપ સૌ જે ઉત્સાહ, જે જુસ્સો, જે એક્સાઇટમેન્ટ અને જે સાહસ કરીને અહીંયા આવ્યા છો અને ખરેખર જે એક મનમાં આશા લઈને આવ્યા છો કે ગિરનાર શિખરને સર કરવું છે, સો તમે બધા રેડી છો? થોડા और शोर होना चाहिए. Are you guys ready? वो बात नहीं बनी अभी तक, वो बात नहीं बनी अभी तक जो गिरनार शिखर को अपने नाम पे कर सके. બે હાથ ઉપર કરીને, Are you guys ready? હજી નથી લાગતું. ગુજરાતીમાં સમજાય છે કે હિન્દીમાં? ગુજરાતીમાં. તમે બધા તૈયાર છો? ક્યા બાત હૈ, ક્યા બાત હૈ! સિરિયસલી, હવે જરાક એવું લાગે છે કે નહીં, કંઈક એવી વાત લાગે છે કે આજે ફાઇનલી શિખર સર થશે. સો let's આપણે બધા થોડી આ ઠંડીને ઉડાડવાની પ્રેક્ટિસ કરીએ અને આ મ્યુઝિક સાથે થોડા જમ્પ લગાવીએ અને થોડું એક્સાઇટમેન્ટ વધારીએ. Everyone, hands up in the air for this beautiful morning, energetic morning. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, બે હાથ ઉપર કરીને. I know थोड़ी एनर्जी बढ़ाने के लिए इनके डांस, इनके साथ हमें डांस करना है. Everyone jump with us. Everyone with us. ભાઈઓ, શેની રાહ જોઈ રહ્યા છો ભાઈ? આટલું સુંદર મજાનું આયોજન છે અને આપણા જૂનાગઢના મહાનુભાવો શ્રીઓ પણ અહીંયા પધાર્યા છે આપણા બધા માટે, અને તમે લોકો પણ ક્યાં ક્યાંથી અહીંયા પધાર્યા છો. તો ભાઈ, આ જે એક્ટિવિટી છે, માત્ર ગણતરીની જ મિનિટોમાં આપણે આ એક્સાઇટમેન્ટ આપણો બતાવવાનો છે કે તમે જે દૂર દૂરથી અહીંયા પહેલો નંબર લેવા માટે આવ્યા છો. So please, everyone with us. Ready છો તમે બધા? અવાજ તો સારો આવે છે. બે હાથ ઉપર, બે હાથ ઉપર એવરીવન. હું જેટલો નંબર બોલું છું ને એટલી તાળીઓ પાડવાની છે, આપણે ઠેકડા નથી મારવા. કેન્સલ. ઓકે, જેટલા નંબર બોલું છું એટલી તાળીઓ. અને આ જેમના હાથ ઉપર નથી એમને શું કરવાનું છે? નંબર લેવાનો છે ને? Okay, please hands up. Okay, one, everyone એક સાથે. One, one, two, two, three, one. એક સાથે. One, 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 two, two, three, three.
One, one, two, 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 one. Hands up everyone. બધાના હાથ ઉપર નથી. પ્લીઝ, અહીંયા જેટલી પણ ઓડિયન્સ છે, અહીંયા જેટલા પણ લોકો ઊભા છે, એ બધા આ સાઈડ આવી જાઓ. આ સ્ટાર્ટિંગ પોઈન્ટની સાઈડમાં, બેરિકેડની બહારની સાઈડ આપણા બધા માટે જગ્યા રાખેલી છે, ઓડિયન્સ માટેની જ છે એ સ્પેસ. પ્લીઝ, જેટલા પણ ઓડિયન્સ અહીંયા છે, નીતા મેમની રિક્વેસ્ટ છે, પ્લીઝ થોડા આ બાજુ આવી જાઓ. આપના જે ચેસ્ટ નંબર અહીંયાથી આપેલા છે એ રીતે સિક્વન્સમાં અહીંયા રહેવાનું છે. દસ દસની લાઈન આપણે અહીંયા કરવાની છે, સિક્વન્સમાં ઊભો રહેવાનું છે. આપના ચેસ્ટ નંબર ચેક કરી લો. આપણા આપણા વોલન્ટિયર્સ અહીંયાથી આપને સૂચના આપી રહ્યા છે અને એ જ રીતે સિક્વન્સમાં અહીંયા આપ સૌ ઊભા રહેશું. Everyone with us, थोड़ी एनर्जी, थोड़ा शोर होना चाहिए. Okay, are you all ready? તો એકવાર જય ગિરનારી બોલી દઈએ. Okay, three, two and one. એ મજા ના આવે, જેટલી ઘરે રાડો પાડીએ છીએ ને એનાથી ઓછી આવી. Okay, let's start. Three, two and one. જય ये વાત. Thank you so much. આ બધી જ ઓડિયન્સને પ્લીઝ કહીશ કે તમારા માટે જ આયોજન કરવામાં આવ્યું છે, તમે શાંતિથી નિહાળી શકો એટલા માટે અહીંયા આવી જાઓ પ્લીઝ. અમને થોડો સપોર્ટ કરશો, થોડા આ સાઈડ આવી જાઓ. અહીંયા ઓડિયન્સ માટેની સ્પેસ કરેલી છે, ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરશો પ્લીઝ એવરીવન. કેટલાય રાજ્યોમાંથી, કેટલાય જિલ્લાઓમાંથી સ્પર્ધક મિત્રો અહીંયા પહોંચી ચૂક્યા છે અને બસ ફ્લેગ ઓફ થવાની જ તમે બધા રાહ જોઈ રહ્યા છો, ત્યારે થોડી વાર માટે આપણે થોડી વોર્મઅપ એક્ટિવિટી કરીએ. ડીજે પ્લીઝ. એન્ડ તમે બધા થોડી વાર માટે આપણે
આ બાજુ થોડા આગળ આગળ ચાલો જોઈએ, અહીંયા ટોળું ન થાવ. કોઈ ખેલાડી ન ઉભા હોવો જોઈએ, કોઈ પણ ખેલાડી નહીં. નાગરિકો માટે ધક્કામુક્કી કર્યા વગર જગ્યા આ બાજુ પણ જગ્યા છે, તો આ બાજુ શિફ્ટ થઈને અહીંયા આવી જવા. ગરચર સાહેબ, મહામંત્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા અને અમારા છે એ ડોક્ટર વ્યાસ.
ભાઈઓ
ફોરલેનની ટીમ છે એ પ્રાંત યુવા વિકાસ અધિકારી હિતે.
આવો. આજની આ ઓગણચાલીસમી રાજ્યકક્ષા સાથે ગિરનારી મહારાજ છે, માં અંબા છે, એટલા માટે આજે ઓછી. સો એવરીવન, આપણે થોડી વાર માટે વોર્મઅપ એક્ટિવિટી કરી લઈએ એન્ડ નેક્સ્ટ તમે જેની રાહ જોઈ રહ્યા છો એટલે ફ્લેગ ઓફ કરી આપણા માનનીય અધિકારી શ્રીઓના સંગાથે આજની આ ઓગણચાલીસમી સ્પર્ધાનું આપણે શરૂઆત કરીશું. D J please. And now Jump with us. D J थोड़ा बढ़ा दो પ્લીઝ.
અઠ્યાવીસ જિલ્લાઓમાંથી ખેલાડીઓ જોડાણા છે, ત્યારે સિનિયર જુનિયર ભાઈઓની સ્પર્ધા આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ નવ વાગે આપણે બહેનોની સ્પર્ધા કરીશું. આજના આપણા મુખ્ય મહેમાન માન્ય શ્રી જુનાગઢ ધારાસભ્ય માન્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ, ઇવેન્ટ કરવા માટે ડોક્ટર વ્યાસ સાહેબ, એસડીએમસી માન્ય શ્રી તેમજ સમગ્ર સંચાલન કરી જેના દોરી સંચારથી અમે કામ કરીએ છીએ એવા અમારા નીતાબેન વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી અને જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર ટીમ કામ કરી રહી છે. એ આજનો આ એક પ્રસંગ યાદગાર, જોરદાર તાલીઓથી વધાવી લઈએ. આજે આપણે વાત કરતા હતા ગિરનાર સ્પર્ધા એકોતેર માં શરૂ થઈ, તો આ સ્પર્ધા આજે બે હજાર ચોવીસ માં પહોંચી ગઈ છે. અને આ સરસ મજાના રંગબેરંગી ફુગા મને, કારણ કે ફુગા તો કોને ન ગમે અને ઉડવું કોને ન ગમે? કલર બધા હોય ઉડી શકે, તે કાળો હોય કે ધોળો, પીળો હોય કે લાલ, ગુલાબી, બધા ઉડી શકે. યુ હી રહે તિરંગા પ્યારા. આપણો આકાશમાં તિરંગો હંમેશા લહેરાતો રહે. અત્યારે આ અમારા કચકડે કંડાર છે અમારા પત્રકાર મિત્રો. યસ, જોરદાર, દૂર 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 દૂર.
And now, make some noise for everyone.
Yes,
थोड़ा और शोर होना चाहिए.
please welcome, welcome,
And now,
welcome. કંડારી રહ્યા છે અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા. આપણા આ મોટી છે ઇવેન્ટને પચાસ હજાર સુધીના ઇનામ સુધી પહોંચાડનારા સંજયભાઈ કોરડિયા છે. અમારા એસડીએમ માન્ય શ્રી છે ગોહિલ સાહેબ, માન્ય ડીએમસી માન્ય શ્રી ઝાપડા સાહેબ, માન્ય ડીવાયએસપી માન્ય શ્રી હિતેશભાઈ તેમજ તમામ, પ્લીઝ આવો આવો બેન. અમારા જિલ્લા યુવા વિકાસ અધિકારી માન્ય શ્રી નીતાબેન વાળા. યસ, રેડી? યસ, પહેલી team get ready, three two one go. બંધ કરી દો બેન ત્યાંથી Mike. Yes, ready, five four three two one go. Very good, very good. Next team, next team, get ready. Yes, very good. Yes, five four three two one go. Track clear રાખશે પત્રકાર મિત્રો અને બીજા જે છે કર્મચારીઓ, ખાસ ધ્યાન રાખે, ટ્રેક ક્લિયર રાખવાનો છે. Yes, ready, five four three two one go. શાબાશ, શાબાશ, વેરી ગુડ. બકઅપ. એક એક ટીમ જેનું નામ બોલે એ જવાનું છે. અમારા મિત્રો ત્યાં રિબિન આપેલી છે, ગ્રીન રિબિન જશે. Yes, five four three two one go. Very good, very good, very good. એક પછી એક ટીમ જઈ રહી છે. Yes, ready, five four three two one go. Very good, very good. Jalpaben Kyada અમારા છે, એને વિનંતી કરીશ. Yes, ready, Five, four, three, two, one, go. Very good, very good. હા હા, જલ્પાબેન ક્યાડા માને છે ભૂષણભાઈ યાદ, રમત વિકાસ અધિકારી શ્રી. યસ, આવો સાહેબ પ્લીઝ. અમારા છે આ શર્ટ આપે હીરાલક્ષ્મીબેન, વિદુલાબેન. Yes, ready, start. Five, four, three, two, one, go. Very good, very good. આવી જાઓ ભૂષણ યાદવ સાહેબ, જિલ્લા રમત વિકાસ અધિકારી સાહેબ, આવો સાહેબ, welcome. અને રેવતુભાઈ જાડેજા. Yes, five, four, three, two, one, go. Very good. International player છે રેવતુભા, વિદુલાબેન, Kiranben Raval. Yes, five, four, three, two, one, go. આવી જાઓ અમારા છે એ મિત્રો ઝડપથી. Five, four, three, two, one, go. આવી જાઓ ભરતસિંહ પરમાર, હુંબલ સાહેબ તેમજ. Five, four, three, two, one, go. આવી જાઓ. આપણે જોરદાર તાલીઓથી વધાવી છે આ સ્પર્ધાના રેકોર્ડ હોલ્ડર કાનજી બાલિયા. ખૂબ સભ્ય અત્યારે. હાલો પ્લીઝ, આપણે કાનજીભાઈ બાલિયા, રમત વિકાસ અધિકારી. Five, four, three, two, one, go. Yes, very good. Kanji Baliya સાહેબ જે ગીર સોમનાથના જિલ્લા રમત વિકાસ અધિકારી છે.
શૂટિંગ કરે કરે वो ચડી ગયા.
આગળ આવો, આગળ આવો.
અરે દોડ, ઊભું નથી રહેવાનું કોઈને આમાં. હા, ઘણું દોડવાનું ચાલુ રાખો તમ તારે. અમથા ઇનામ દઈએ છીએ અમે લાખ રૂપિયા, દોડવાનું જ છે. એટલે તું ઓલી બાજુ.
એમ થોડું હાલે યાર, કામ હોય તમે વૈયા જાઓ.
આવો તમે લઈ લો. અરે ખમીએ કે મેં લીધી ત્યાં આ તો બધું પતી ગયું.
ઉબલું ઉપડાવવું પડે આમાં.
કોણ છે? રોહિત. રોહિત તો ભાઈ બહાર ઓલો ઓલો થઈ ગયો. ઓલો એલા.
જોરદાર.
સ્પર્ધા ઓગણચાલીસમી આજે શરૂ થઈ ગઈ છે. ભાઈઓની સ્પર્ધા સ્પર્ધકો ઉપર અત્યારે પહોંચી ગયા છે અને આ સ્પર્ધાની અંદર વર્ષો થયા.
Good morning Bharatbhai.
હું તો કહું છું, બોલાવ્યા છે.